આવશે કાર્ડ કઢાવવા મતદાનનું.
હા, પણ આમ જો કાંતાબેન, આપણે અજાણ એરિયામાં આવ્યા છીએ.
હાલે રાખો હબક. હા,
આ પહેરીને આવ્યું છે કઈ ખબર પડે નહીં.
એ તો એ નથી લે.
નાખી દો અંદર.
હા, આમ
લોકો કાપી જાય ને તો કાર્ડ પડશે મોંઘા.
સાચી વાત છે. એ તમે સારું જો સંભાળ્યું તે લ્યો.
હા, આમ રાખજો. હે બેન, આવડો આ ઓલું
હો.
જન સુવિધા કાર્ય
જન સુવિધા કેન્દ્ર કહેવાય.
હા, કેન્દ્ર. હા, બેહો
છે.
આ બેહાર પડશે કે ઊભું રહેવાનું?
બેહો બેહો, બેહી જાઓ.
પૂછવું સારું ભાઈ, પછી બેહીને ઊભા કરો ને એવું પછી શું કરવું મારે?
હા, તો અહીંયા થાકી ગયા હાલી.
તો એ
સારું છું, ખુરશી બેસવાની છું.
એ ભગવાન, અમારે મતદાનનું કાર્ડ ખોવાઈ ગયા છે, તે મતદાનના કાર્ડ કઢાવવા આવ્યા છીએ અમે.
એમ કેમ ખોવાઈ ગયા?
એવું ક્યાંય ઓળવાય હાથમાં આવ્યો ન આવ્યા.
અહીંયા
ઘણા ગોત્યા, મતદાનનું આવ્યું છે ને તે ગોત્યા, પણ ક્યાંય મળ્યા નહીં. તે ભાઈઓ કે છોકરાઓ કે તમે જાવ નહીં કે કઢાઈ આવો.
અટવાઈ ગયા હતા કે તમે જાવ ને તો એકદમ કઢાઈ જાય એમ કે કાઢી દે તમને.
એમ પણ તો કીધું
લાવ્યા પુરાવા? લાવ્યા?
હા,
બતાવો.
છે ને, સારું બધું રેડી છે ને?
હા, રેડી.
હવે કઈએ નહીં કોઈ આપી દો અમને કે લઈને હાલતા થાય.
નામ બોલો તમારું.
નામ, મારું નામ છે કાંતાબેન
હા.
કાંતાબેન કેવા?
કારોબારી.
હે,
કારોબારી કારોબારી.
અટક છે કારોબારી.
અટક નથી અમારી એવી.
તો નામ નામ બોલો, નામ, આખું નામ.
આખું નામ
અરે, તમારું નામ, સરનેમ શું છે?
એટલે નામ તો બોલી હું મારે
અટક હું છે? અટક હું છે? અટક. હા, આખું નામ બોલો તમારું.
આખું નામ બોલું તો અમારું, મારું નામ છે કાંતાબેન જીવાભાઈ ટાપણીયા.
હા, ટાપણીયા છો તમે?
એમ તો અમે તો અહીંયા અમારા ઘેર વરિયા છીએ, પણ આખું નામ તે કીધું, પપ્પાનું નામ જ હાલે ને માએ.
અરે, નો હાલે તમારા પપ્પા નામ. તમારા લગ્ન થઈ ગયા તો હવે તમારે અહીંયાનું નામ હાલે. આખું નામ અહીંયાનું બોલો.
એવું હોય તો આખું નામ તો મનનું નામ લઈ એટલે અમે આખું નામ કેમ કેવું?
હા, તો મારે કાર્ડ કેમ કાઢી દેવો તમને?
તો ભરતના પપ્પા એમ લખ્યું.
આખું નામ નો.
એમ નો હાલે.
તો આ મારી કે એમ મારે કઢાવવું છે કાર્ડ, પણ એવું આખું નામ અમે નામ ન લઈ મારી એમ કેમ નામ લેવું અમારે આખું નામ?
તમારે નથી કઢાવવાનું કાર્ડ? બોલો, આખું નામ બોલો, બોલો આખું નામ.
બોલો.
આખું નામ તો અમે લેતા જ નથી તો આખું.
પણ તમારું નામ, તો પછી તમારા પતિનું નામ ને અટક બોલો એમ.
મારું નામ તો છે કાંતાબેન. એટલે પતિ નામ અમે ન લઈ કોઈ દી, એટલે અમને નામ ન લઈ.
નામ ન લે ન.
તો તમે બોલો.
મારું નામ
હા,
સંપાબેન સોવટિયા.
અટક છે સોવટિયા.
નહીં, સંપાબેન સોવટિયા.
તો અટક હારે બોલો આખું નામ.
આખું નામ, આખું નામ
હા, બે આ હરખા લાગે નામ.
તો
આ તમારું નામ પછી અટક ને બધું બોલો લાઈનમાં.
જો મારું નામ સંપાબેન, મારા બાપુનું નામ નાથાભાઈ ઘોઘારી.
હા, બાપાનું નામ નથી કેતી.
તો
અહીંયા તમારા લગ્ન થઈ ગયા પછી તમારા વરનું નામ લાગે ને તો ઈ બોલો.
હા, તો સંપાબેન જયેશના બાપા રાવળ.
એમ નો હાલે અહીંયા.
તો અમારે અમે અમે કોઈ દી નામ ન લઈ.
તો પણ નામ ન લઈએ અમે, તમારે કાર્ડ કાર્ડ કાઢી દેવો જોઈએ, અમે નામ નહીં લઈએ.
કાઢી જો અમને ગમે એમ કરો તમે.
નામ નામ વગર કેમ કાર્ડ કાઢી દો? નામ હોય તો જ કાર્ડ નીકળે. એમાં કાર્ડમાં છપાઈને આમ આવશે જયેશના બાપા, તો ઈ શું સમજવું?
નામ તો દઈએ છીએ અમે,
ભરતના બાપા ને જયેશના બાપા સમજી જાય તો કે એ છોકરાના બાપા નામ લખ્યું એમ.
એમ નો હાલે, નામ બોલો, મારો ટાઈમ વેસ્ટ ન કરો તમે.
અમે નામ નથી લેતા.
અમને આવું અમને અમને આવું થોડી ખબર હોય, અમને એમ કે એ તો બધું કઢાઈ આવો, કઢાઈ.
અમે કે છોકરા કે કે જા તમે પોતે કાર્ડ કઢાઈ આવો, તો અમે આવ્યા. અમને થોડી આવી ખબર હોય. એટલે સિક્કા મારે કે બીજે નીકળે કાર્ડ એવું કરજો, સિક્કા મારી દેતી ને હારું.
હા,
તમારે કાર્ડ નહીં નીકળે.
લે એવું થોડું હાલે. અમે
મેં સિક્કા મારી દીધા એકે જગ્યાએ, તમારે કાર્ડ નહીં નીકળે હવે.
અમે કાર્ડ કઢાવીને જાહું ત્યાં સુધી અમારે જાહું નહીં. અમારે
તો નામ નથી બોલ, તમારે કાર્ડ કેમ કાઢ દેવું? મન માર કામ કરવા દ્યો, જાઓ તમે.
પણ આ નામ તો નામ તો અમે નામ તો લીધું અમે.
તો અમે તો છે ને જો બે અમે આ જન સુવિધા કેન્દ્ર છે ને આ, હે અમે જાહું જો વકીલ પાસે.
આવું આવું ન હાલે અમારે, પછી તો અમારે કઈક પછી આગળ ઓલું કરવું જોઈએ. હા હા,
કેમ
જાઓ વકીલ પાસે.
પણ તમે ન કાઢજો તો અમારે વકીલ પાસે જવું જ પડે ને પછી. જો અમારે
વકીલ નો કાર્ડ દે, ઈ મારી પાસે જ નીકળે.
કાર્ડ ભલે ન નીકળે, પણ અમે એને કઈ કહી તો ખરા ને અમને કાર્ડ નથી કાર્ડ દેતા એમ.
અમે કહીએ ને અમને નથી કાઢ દેતા,
તો વકીલે કહે તમને નામ નથી દીધું ને એટલે.
નામ તો દઈએ, આમ નામ ન લઈ.
તો હવે શું કરવું અમારે?
કાંઈ નહીં, બે હોય એમને.
બે થોડા આવ્યા છે અમે.
હા, અમે કાર્ડ અમારે જાવ મત દેવા, કાર્ડ તો કઢાવશું જ, કાર્ડ કઢાવીને જાઓ.
તો પછી મત અમારા નો ફેલ થાય કાર્ડ વિનાના.
તો તમે આધાર કાર્ડ લાવ્યા છો?
આધાર કાર્ડ નથી લાવ્યા, આ આ બધું ઓલું લાવ્યા ઝેરોકો
તો આધાર કાર્ડ
આ તો બધું
બધું જોવો ને,
આમાં છે, આધાર કાર્ડ ની ઝેરોક્ષ?
હા છે,
તો એમાં નામ લખેલું હશે ને?
એમાં એમાં તો હોય જ ને.
તો એમ કયો નહીં તો.
હા છે. તમારે બધું જોવું પડે ને, અમને થોડી ખબર હોય એવી.
તે અમને શું ખબર, એ તમારે જોવું પડે, અમને થોડી ખબર છે.
અહીં જો લખ્યું સંપાબેન ડાયાભાઈ રાવળ.
હા હા, જો આ પણ જો ની જો આવી
તો નામ લેવા હું વાંધો આવતો હતો?
પણ આ કે તમે પુરાવા લાવ્યા, થઈ ગયું ને બધું રેડી.
ગયું ને. હા,
હા, નોકરીઓ બધા આવા હો, આપણને હા કવરાવી દે, આપણો જ વાંક કાઢે.
હા ભાઈ, હા, આપણને ખવડાવી દે. આપણો વાક કાઢે, અમને ધક્કા જ ખવડાવ્યો.
ગામ ગામ કયું?
હા, ગામ છે ને ધ્રાબા તલાવડી જોડ બે હમડા, એન બાજુનું જ મારું ગામ આવ્યું, એને અડીને.
એમ નહીં, નામ બોલો, ગામનું નામ.
એ
ગામનું નામ બોલો.
સો ધ્રાબા તલાવડી જોડ બે હમડા ને એને અડીને જ અમારું બાજુનું જ ગામ આવ્યું.
ઈ મારે હું સમજવું? લ્યો હવે એવું તો આમાં લખાય નહીં, આખું ગીત લાગે.
સરનામું તો દીધું આખું
આખું સરનામું તો આપી દીધું, એને અડીને જ અમારું ગામ છે એમ.
એમ.
હું નહીં બનાવી દઉં કાર્ડ, તમે નામ કયો મને.
તો નામ શું કેવું?
એ તો આપણું ગામનું નામ ઈ જ છે, પછી શું કરવું, આપણે સરનામું ઈ જ
તો એ હા
એવડું મોટું ગામનું નામ છે,
છે.
હા,
હા
બોલો.
ધ્રાબા તલાવડી જોડ બે હમડા ને એની બાજુનું જ ગામ અમારું.
અહીં સહી કરો.
શું કર લખવાનું?
સહી, તમારું નામ
સંપાબેન સોવટિયા.
આવડે લખતા? નગર છે આમ અંગૂઠો માર દો.
લખતા આવડે ને?
આવડે?
હા,
હરખું લખશો ને, નગર અંગૂઠો માર દો.
હાલશે અંગૂઠો.
હા, હાલ છે.
એ તો સંપાબેન સોવટિયા કરી નાખ.
નહીં, નો હાલે એવું.
આયા.
હા,
લ્યો.
લાવો તમારું. આમાં છે ને તમારું નામ
હા, નામ હોય જ ને, અમારે પુરાવાના કાર્ડ લાવ્યા છે ઈ તે.
કાંતાબેન જીવરાજભાઈ વરિયા.
હા, જો આખું નામ તો છે.
હા, બરોબર. ઈ લે, ઈ આખું નામ છે એમ. એવું પેલા જોવે નહીં ને, આપણને કેટલા ખવડાવે તો હું
આપ હા, કેટલા હેરાન કરે, કેટલા ખવડાવે.
તમારું ગામ ઈ જ છે કે?
હા, બસ ભેગું
હા, મારું એક જ ગામ છે. જો અમારા કાગળ અટવાય જાય હો બેન, પછી એમાં ક્યાં કઢાવા જાવ પાછા,
થઈ ગયું.
થઈ ગયું.
પછી પાછા ધક્કા ખવડાવશે.
હું સહી કરી નાખો તમે, કે તમારે અંગૂઠો મારવાનો છે?
મને લખતા તો આવડે છે, પણ આમ આખું નામ એવું ન લખી શકે. અહીંયા
હા
હે બેન, આ તમે અમારા અંગૂઠા લીધા, આ અમારી સહી લીધી, એ હેની લીધી?
હા હા.
અમારી જમીન બમીન તો લઈ લેવા નથી ને?
નહીં, હવે આ કાર્ડ કઢાવવાનું છે તો સહી ન જોવે તમારી?
તો એમાં હોત સહી જોવે,
એમાં એવા અંગૂઠા જોઈએ
તો જોવે જ ને. હા, જમીન
એમાં અંગૂઠા થોડા હોય.
બે ને.
થોડી માર નામે એમ થઈ જાય, હાલી નીકળા.
આ બધા અમારા કાગળિયા તો આમાં આવી ગયા.
હા
પછી એમાં સહી લઈ લીધી અમારી તમે, તો પછી
હા, એવું નો થાય,
એમ એવું કરતા નહીં અમારા માને, નકર છોકરા શું કે છે કે
હા, અમને શેતરતા નહીં એમ ખબર પડે નહીં કાંઈ નહીં.
એવું નો થાય, એવું નો થાય.
હા હા, આપણે આવ્યું ને લઈને કઈક ભૂલ થઈ જાય ને તો કહીએ.
તો સારું. હા, એ તો કઉ છું, ઉપાધિ થાય ને પછી
હા,
છોકરા બે ગયા હતા કાર્ડ કઢાવવા.
કઢાવાળા શું કરીને આવ્યા કહીએ,
હા,
અઠવાડિયામાં આવી જાય કાર્ડ, જાઓ.
અત્યારે નહીં આપી દો.
ના રે.
અત્યારે આપી દો ને.
આ રો ધક્કો ખાવાની મારે ક્યાં ઠેઠ ધક્કો ખાવો ડોહી.
અમે.
પાછા આવી કે અમારે ઘેર આવી જાય
આમાં એડ્રેસ લખ્યું છે, આમાં એડ્રેસ લખ્યું છે, ખોટું નહીં બોલતા. આધારે ઈ છે એમ અહીંયા જ રહ્યો છો બાજુની સોસાયટીમાં.
તો પણ અમારે ઘેર ઘેર આવી જાય કે અમારે કાર્ડ
બાજુ સોસાયટીમાં પણ અમારે તો ઉપર ડુંગર થાય ને
તો ઘરના બીજા કોકને મોકલજો, ઘેરે નહીં આવે, અહીંયા જ આવવું પડશે.
ને પાદર થાય પરદેશ કે ને.
અહીંયા આવવું પડીએ? અમારે ઘેર મોકલી દેજો ને, બધું ઘેર આવે છે.
તમે ઓલામાં પરબીડિયામાં આમાં દેશો ને
ઈ નો આવે. નહીં, એમ નો આવે.
આવશે ગટપણનું બધા કોઈ ધ્યાન દે નહીં.
તો અહીંયા ધ્યાન દે.
એ તમે જાવ હવે, મારું મગજ ન ખાઓ, મારે બીજું કામ છે.
પણ અમે પણ અમે કહીએ છીએ તમને એમ છું કે આ આ ગઢા છે, અહીંયા આવ્યા છે, જો પાણીનો ગ્લાસ છે, કોક પીવો.
પણ અમે છે ને
એમ છું કયું અમે બોલીએ છીએ તો તડક્યાને હાલીને આવ્યા ને પાણીનો ગ્લાસ દેતા તો દેવાય કે ન દેવાય?
તડકાના હાલીને આવ્યા અમે. ધ્યાન દો અમારે એમ થોડુંક ધ્યાન દો, ધ્યાન દો થોડુંક.
હા, રાડું નાખો માં દસ.
આવશે બોલીએ તો રાડ્યું.
કહીએ રાયડું નાખવામાં ન બોલીએ તો બોલતા નથી.
હા, કોને ખબર ક્યાં ગયા, બે હારીને વહી ગયા.
આપણે બેન બેહારીને વૈયા ગયા.
આગળ આવું એમ કહીને ગયા, કેટલી ઘડી બે હોય જાય
હા, કઈ હવે
લ્યો, પાણી નથી પીવું, આ ખાઓ ને પછી વયા જજો.
ખબર.
લે આ હું
આમાં શું છે?
ઈ ઠંડુ છે, ખાઓ.
બરફ, આ આ ક્વોલિટી
હા, કલર વાળો બરફ, કલર વાળો બરફ છે.
ક્વોલિટી નથી,
કલર વાળો બરફ ઠીક, પાણી હાટે આ એમ ને એ આવું તમે રાખો અહીંયા
હા હા
સારું ઠંડુ છે કા?
પેટમાં ઠેર્યું.
હા, તમે જાઓ, કામ કરવા દો અમારું, બીજા જો વાહે ઊભા છે લાઈનમાં, જાઓ.
બસ
સારું, જો અમારે વહેલા કાર્ડ કરી નાખજો.
અમારે કાર્ડ વેલા મોકલી દેજો.
હા, ક્યાં વારે આવી?
મોકલી નહીં દે, લેવા આવજો અઠવાડિયા પછી.
અઠવાડિયા પછી. હા, આ આવવાનું ને હું ટાઈમ
હા,
કેટલા વાગે આવી?
ગમે એ ટાઈમે આવજો.
ઠીક, તો સારું લ્યો, ગમે ટાઈમે આવીએ તો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા
ભૂલતા
ભૂલતા નહીં.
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 હાલો પેપ્સી ખાવા બધા.
પેપ્સી ખાવા.